શ્રી ગણેશ નમ મિત્રો આપ જઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ માસના વદ પક્ષની એકાદશી શટતિલા એકાદશી ક્યારે છે આ એકાદશીનું મુહૂર્ત શું છે એકાદશીના પારણ ક્યારે કરવાના છે અને એકાદશીનો મહિમા તથા પૂજા વિધિ શું છે તે સર્વે કાઈ જાણીશું જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ મંગલમ પુંડરી કાક્ષ મંગલાય તનોહરી બોલો મંગલમૂર્તિ ભગવાન લક્ષ્મી નારાયણ દેવની જય મિત્રો એકાદશી એટલે અગિયારમી તિથિ જે ભગવાન શ્રી નારાયણને અત્યંત પ્રિય છે ધાર્મિક માન્યતા અનુસાર એકાદશીની તિથિ પર ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીની પૂજા અર્ચના કરીને ભક્તો વ્રત ઉપાસના કરે છે જેથી પાપોમાંથી મુક્તિ મળે જીવનમાં સુખ શાંતિ બની રહે વૈદિક પંચાંગ અનુસાર પોષ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ પર સટતીલા એકાદશી આવે છે સટ તિલા અર્થાત છ પ્રકારે તલનો ઉપયોગ કરાય છે આ એકાદશીમાં જોકે પોષ માસ તે સૂર્યનારાયણ દેવ ભગવાનને અત્યંત પ્રિય છે આ માસના દેવતા ઇષ્ટદેવતા કહીએ ભગવાન સૂર્યનારાયણ દેવ છે પૂષા નક્ષત્રથી યુક્ત આ માસ હોય માટે તલનું ઘણું મહત્ત્વ છે જલમાં તલ નાખીને સૂર્યનારાયણ દેવને અર્ધ્ય અપાય છે અને તલનું દાન કરાય છે તલ આરોગાય છે તલથી હવન કરાય છે તલથી ભગવાન શ્રી નારાયણની પૂજા વિધિ થાય છે અને તલનો ભોગ સમર્પિત થાય છે તલ એ ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે અને તલનો ઉપયોગ આ માસમાં ખાસ થાય છે મકરસંક્રાંતિ પણ આવે છે ત્યારે પણ તલનો ઉપયોગ વિશેષ કરવામાં આવે છે આ એકાદશી ખાસ એટલા માટે પણ છે કે એકાદશીના દિવસે જ મકરસંક્રાંતિ પણ છે આવું આપણે જાણી લઈએ આ સટતીલા એકાદશીની તિથિ ક્યારે પડે છે અને પારણ ક્યારે કરવાનું છે આપણા હિન્દુ પંચાંગ અનુસાર સટતિલા એકાદશી પોષ માસના વધ પક્ષની આ એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસ બપોરના ત્રણ ને સત્તર મિનિટની આસપાસ જે આ તિથિ પૂર્ણ થાય છે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સાંજે લગભગ પાંચ ને બાવન મિનિટની આસપાસ ઉદિયાતિથી અનુસાર હંમેશા એકાદશીનું વ્રત થાય છે એટલા માટે આ એકાદશીનું વ્રત તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે રાખવાનું રહેશે આ દિવસે મકરસંક્રાંતિ પણ છે સૂર્યનારાયણ દેવ મકર રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે શુભ કાર્ય આરંભ થશે આ એકાદશીના પારણ વિશે પણ જાણી લઈએ એકાદશીના પારણા તારીખ પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સવારે લગભગ સવા સાતથી લઈને સાડા નવ સુધીમાં કરવાના રહેશે પારણ અર્થાત વ્રતનું સમાપન જે રીતે આપણે વ્રતનો સંકલ્પ કરીએ છીએ કે આજે આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ તે સંકલ્પને છોડવાનું નામ પારણ કહેવાય છે ત્યારે દાન પુણ્ય કરાય છે બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે પશુ પક્ષીની સેવા કરાય છે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવાથી ભગવાન રાજી રહે છે અને પ્રભુની કૃપાથી તન મન ધનથી મન વચન કર્મથી આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે પાપોનું હરણ થાય છે હવે જાણી લઈએ એકાદશીના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે ઘરના મંદિરમાં લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ ફોટો કે ભગવાન નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય જે આપણને ઈષ્ટ હોય તેની પૂજા થાય છે ધૂપ દીપ નૈવેદ્ય પુષ્પમાલા તુલસી દલ આદિથી ભગવાનના નામ જપ કરાય છે વ્રતકથા સંભળાય છે શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરાય છે ગીતાજીનો પાઠ કરવો ઉત્તમ મનાય છે આજે ભગવાન નારાયણની પૂજામાં પંજરી તથા પંચામૃત આદિનો પણ ભોગ લાગે છે સુખ શાંતિ પ્રાપ્ત થાય છે ભગવાન મનોકામના પૂર્ણ કરે છે એવી માન્યતા છે કે જે ભક્તો આજે વ્રત ઉપવાસ કરે છે તેના પાપ નષ્ટ થાય છે અને જે ભક્તો વ્રત ઉપવાસ કરી શકતા નથી શારીરિક કમજોરી હોય કે કામકાજી જીવન હોય તો પણ ચિંતા ન કરવી પ્રભુના દર્શન કરવા મંત્ર જાપ કરવા વ્રત કથા સાંભળવી એ રીતે પણ વ્રત ઉપવાસ થઈ જાય છે સાત્વિકતા જીવનમાં રાખવી સારા વિચાર રાખવા કોઈની નિંદા કોથલી ના કરવી પારકું અન્ન આજે ત્યાગ કરવું આ ઉપરાંત ગાય માતાની સેવા છે પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરવી કીડિયારું પૂરવું આમ સારા કર્મો શુભ કર્મ કરવાથી પણ વ્રત જેટલું જ ફળ પ્રાપ્ત થાય છે એકાદશીના દિવસે તામસિક આહાર કે વ્યસનનો ત્યાગ કરવો આ દિવસે કોઈની સાથે વાદ વિવાદ ન કરવો ભગવાનનું નામ જપ મનમાં રાખવું અને આપણા જે યોગ્ય કર્મ છે જે આપણી ફરજ છે તે બજાવવી તુલસીજીની પૂજા કરવી પીપળાનું વૃક્ષ કે જે સર્વદેવમય છે તેમની પૂજા થાય છે અને પ્રદક્ષિણા થાય છે પિતૃદેવતાનું સ્મરણ થાય છે કારણ કે આ છે સટતિ એકાદશી તલથી આપણે પિતૃનું તર્પણ શ્રાદ્ધ પિંડદાન કરીએ છીએ માટે આજે પિતૃને યાદ અવશ્ય કરવા જોઈએ જેથી પ્રભુની કૃપાથી તેમને મુક્તિ મળે તથા આપણું પણ કલ્યાણ થાય પિતૃ નિમિત્તે આજે ગીતાજીનો અધ્યાય પણ સાંભળી શકાય છે વાંચી શકાય છે કથા સાંભળીને વ્રત પૂર્ણ થાય છે આ વ્રત તે ભગવાન નારાયણને પ્રિય હોવાથી જે આ લોકના સ્વામી છે ભુક્તિ મુક્તિના દાતા છે તેમની કૃપા સદૈવ બની રહે છે એવું આ સટતિલા એકાદશીનો મહાત્મય છે મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે સટતિલા એકાદશી કે કોઈ પણ એકાદશીનું ફળ એવું છે કે જો એકાદશીનું વ્રત થાય કે ન થાય માત્ર પ્રભુનું નામ સ્મરણ થાય તો પણ કલ્યાણ થઈ જાય છે કારણ કે આપણા ધર્મમાં ભગવાન નારાયણ આ લોકના કરતા ધરતા મનાય છે આ વ્રત એવું છે કે જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકે છે પૂજા નથી થતી ઘરમાં સૂતક હોય કોઈનું મૃત્યુ થયું હોય તો પણ વ્રત થાય છે પૂજા થતી નથી આજે ભગવાન નારાયણનો મંત્ર જાપ કરવો સર્વશ્રેષ્ઠ મનાય છે મંત્ર છે શાંતાકારમ ભુજગસૈન પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણ સુભાંગમ લક્ષ્મીકાંતમ લક્ષ્મીકાંત કમલનયનમ યોગીભીર ધ્યાન ગમ્યમ વંદે વિષ્ણુ ભવ ભય હરમ સર્વલોકનાથમ સર્વે લોકના એક જ નાથ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ સટતિલા એકાદશીની સર્વે ભક્તોને વધાય શુભકામના આજે મકરસંક્રાંતિ પણ છે મકરસંક્રાંતિની પણ શુભકામના મંગલકામના ભગવાન સૂર્યનારાયણ દેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે ગાયત્રી મંત્રનો જપ પણ કરાય છે ઓમ ભૂર્ભુઅ સ્વઃ તત્સિતુરવરેણ્યમ ભર્ગો દેવ્ય ધીમહિ થીઓ યો ન પ્રચોદયાત શનિદેવ મહારાજ કે જે મકર રાશિના સ્વામી છે તેમાં તેમના પિતા સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરવા જઈ રહ્યા છે ત્યારે શનિદેવ મહારાજની આરાધના ભક્તિ કરવી પણ શુભ છે ભગવાન નારાયણની આંખો છે એવા પ્રભુ શ્રી શનિદેવને આપણે વંદન કરીએ છીએ પ્રાર્થના કરીએ કે હે પ્રભુ અમારા કર્મો સદૈવ શુદ્ધ રહો અને આપ અમને શુભ પરિણામ પ્રદાન કરતા રહો નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજ છાયા માર્તંડ તમ નમામી શમાનૈરમ બોલો ભગવાન શ્રીલક્ષ્મીપતિ નારાયણની જે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ